સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઇમરાન હાશમીની નવી ફિલ્મનું એનાઉન્સમેન્ટ વિડીયો રિલીઝ કરવામાં આવે છે. આ ફિલ્મનું નામ ગન માસ્ટર જી નાઇન હશે અને આ ફિલ્મની ખાસ વાત એ છે કે આ ફિલ્મના ડાયરેક્ટર આદિત્ય દત્ત છે, જેઓ આ પહેલાં આશિક બનાયા આપને ફિલ્મ બનાવી ચૂક્યા છે અને આશિક બનાયા આપને ફિલ્મના ગીતો ખૂબ જ પોપ્યુલર થયા હતા અને આ ફિલ્મમાં હિમેશ રેશમિયાજીનું મ્યુઝિક હતું અને લીડ રોલમાં ઇમરાન હાશમી હતા અને આ ફિલ્મના ડાયરેક્ટર આદિત્ય દત્ત હતા. હવે આ ત્રણેયની જોડી આ ગન માસ્ટર જી નાઇન ફિલ્મમાં જોવા મળવાની છે અને આ ફિલ્મના મ્યુઝિક કમ્પોઝર Himesh Reshammiya છે અને લીડ હીરો ઇમરાન હાશમી છે. આ ફિલ્મના ડાયરેક્ટર આદિત્ય દત્ત છે, એટલે કે ગન માસ્ટર જી નાઇન ફિલ્મમાં પણ આ ત્રણેયનું કોમ્બિનેશન જોવા મળશે અને આપ સૌ આ એનાઉન્સમેન્ટ વિડીયોમાં પણ જોઈ શકો છો, જેમાં ઇમરાન હાશમીના ડાયલોગ સાથે આ એનાઉન્સમેન્ટ વિડીયો જોવા મળી રહ્યો છે. આ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે અને આ એનાઉન્સમેન્ટ વિડીયોમાં હિમેશ રેશમિયાનું મ્યુઝિક પણ જબરજસ્ત લાગી રહ્યું છે. આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે જેનેલિયા દેશમુખ જોવા મળવાના છે અને અપાર શક્તિ ખુરાના પણ આ ફિલ્મમાં એક મહત્વની ભૂમિકામાં જોવા મળશે અને આ એક ગેંગસ્ટર એક્શન ડ્રામા ફિલ્મ હશે, જે આપ સૌ આ એનાઉન્સમેન્ટ વિડીયો જોઈને પણ સમજી શકો છો. અને આ ફિલ્મનો બેસ્ટ પાર્ટ હશે આ ફિલ્મનું મ્યુઝિક, એટલે કે આ ફિલ્મમાં ઇમરાન હાશમી અને હિમેશ રેશમિયાની જોડી ફરી એક વખત ધમાલ મચાવતી જોવા મળી શકે છે. આપ સૌ જાણો છો, Himesh Reshammiya અને ઇમરાન હાશમીની જોડીએ ઘણા બધા બ્લોકબસ્ટર ગીતો આપી ચૂક્યા છે અને હવે આ બંનેની જોડી આ ગન માસ્ટર જી નાઇન ફિલ્મમાં જોવા મળશે. આ ગન માસ્ટર જી નાઇન ફિલ્મનો એનાઉન્સમેન્ટ વિડીયો રિલીઝ કરવામાં આવ્યો છે અને આ ફિલ્મનું શૂટિંગ બે હજાર પચીસમાં શરૂ થઈ જશે અને આ ફિલ્મ બે હજાર છવ્વીસની શરૂઆતમાં સિનેમાઘરોમાં જોવા મળશે. તો આપ સૌ ઇમરાન હાશમી હિમેશ રેશમિયાની જોડીને ફરી એક વખત પડદા ઉપર જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક.